નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂના બસ મથક પાછળ આવેલ સૈકા જૂની પ્રાથમિક શાળા નંબર 5 આશરે 8 માસ પૂર્વે નવીનીકરણ તથા ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવવાના બહાને તેને બંધ કરવામાં આવી હતી, જેના કારણે વિદ્યાર્થીઓને અન્ય શાળામાં અભ્યાસ માટે મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ આગામી શૈક્ષણિક સત્રથી ફાયર સેફટીની સુવિધા તથા નવીનીકરણથી શાળા પુનઃ પ્રારંભ થશે, પરંતુ શાળા નીચે ધમધમતી રેસ્ટોરન્ટની ચીમનીના કારણે ફાયર સેફટીની સુવિધા છતાં આકસ્મિક આગજન્ય દુર્ઘટના સર્જાય તો વિદ્યાર્થીઓની સુરક્ષાનું શું? આ સવાલ ઊભો થઈ રહ્યો છે. સૈકા જૂની પ્રાથમિક શાળા નંબર 5, જેમાં સુવિધા અંતર્ગત બંધ કરવામાં આવી હતી. ફાયર સેફટીની સુવિધા અહીં પૂરી પાડવામાં આવશે અને એ સુવિધા પૂરી પાડવા માટે શાળાને બંધ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ અન્ય શાળામાં જવાનું ટાળતા વાલીઓ અસમંજસમાં મુકાયા હતા. 8 માસ પૂર્વે શહેરના જૂના બસ મથક પાછળની આ સૈકા જૂની પ્રાથમિક શાળા નંબર 5ને બંધ કરવામાં આવી. શાળામાં શિક્ષણ મેળવતા 250 ઉપરાંત વિદ્યાર્થીઓને અન્ય શાળામાં અભ્યાસ માટે મોકલવામાં આવ્યા, પરંતુ શહેરની મધ્યમાં આવેલ શાળાને કારણે સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું સરળ બન્યું હતું. પરંતુ આ જ શાળા જ્યારે બંધ થઈ ગઈ તો નજીકના જે વિદ્યાર્થીઓ છે તેઓને અન્ય શાળામાં જવું પડ્યું અને જેના કારણે વાલીઓ અસમંજસમાં મુકાયા હતા.
મારી 2 2 2 2 ગોપાલ સ્કૂલમાં ચાલુ છે, પણ અભી સ્કૂલ એમણે બદલી નાખી. એ સ્કૂલ હમણાં બહુ દૂર પડી જાય અને રસ્તા ખરાબ છે, રેલવે છે, રોડ હાઈવે રોડ છે. છોકરા એકલા એના લીધે મોકલતા નહીં. એ જૂની સ્કૂલ આવી જાય તો સારું છે.
તેજલબેન.
તમારા છોકરાઓ પ્રાથમિક શાળામાં ભણતા હતા 5 નંબરમાં, એ શાળા અત્યારે બંધ થઈ ગઈ છે, શું કહેશો?
હા, પણ આ છોકરાઓને આઘું પડે છે સ્કૂલો અને જવા આવવામાં તકલીફ બહુ પડી જાય છે. તો તમે નજીક સ્કૂલ લઈ લો તો આમે છોકરાઓનું ભણતર ભણી શકો.
રવિભાઈ નારણભાઈ દંતાણી.
ત્યાં તમારે સ્કૂલ બંધ થઈ જવાથી તમારા છોકરાઓને ભણવામાં શું તકલીફ પડી રહી છે?
બહુ તકલીફ પડે છે સાહેબ, ને અહીંથી બહુ દૂર સ્કૂલ છે, એટલે અમારા છોકરાઓ રેલ ક્રોસ કરીને ત્યાં જઈ શકતા નથી.
એટલે સ્કૂલે અત્યારે જતા નથી?
નથી.